ધાંગધ્રા શહેરી વિસ્તારમાંથી ચોરાયેલા પાંચ મોટરસાયકલનો ભેદ ઉકેલી કાઢતી ધાંગધ્રા પોલીસ. સુરેન્દ્રનગર જિલ્લાના ડીઆઈજી ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચનાથી ધાંગધ્રા સિટી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એમ યુ મશીના સીધા માર્ગદર્શન હેઠળ ધાંગધ્રા શહેરી વિસ્તારમાં છેલ્લા એક માસમાં ચોરાયેલી મોટરસાયકલની ચોરીનો ભેદ ઉકેલી કાઢવા સતત પેટ્રોલિંગ હાથ ધરાયું હતું. જે દરમિયાન ધાંગધ્રા સિટી પોલીસ મથકના police sub inspector A K Vaghela, S I B J Solanki, Sarfaraz Malek, Sanjaybhai Mundhwa, Brijrajsinh Jhala, Narendrasinh Jhala, Ajaybhai Khambhala, home guard Rajanbhai કે ખાસ તથા વુમન હોમગાર્ડ ગીતાબેન પી પરમાર સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હોય તે સમયે ધાંગધ્રા બસ સ્ટેન્ડ નજીક શંકાસ્પદ હાલતમાં રવિભાઈ ધીરુભાઈ ગેડિયા, રહેવાસી કોળીપરા ધાંગધ્રા અને કિશનભાઈ દાનાભાઈ દેથરોજિયા, રહેવાસી માનપર, તાલુકો મૂળીવાળા, આ બંને ઈસમોને પકડીને પૂછપરછ કરાતા શંકાસ્પદ લાગતા પોલીસ મથકે લાવીને કડક પૂછપરછ કરવામાં આવી હતી. આ બંને ઈસમોએ ભાગી પડેલ અને મોટરસાયકલ ચોરી કર્યા હોવાની કબૂલાત આપતા પોલીસે બંને ઈસમો પાસેથી ચોરી કરેલ પાંચ મોટરસાયકલ કબજે કરી હતી. છેલ્લા એક માસમાં ચોરાયેલ મોટરસાયકલ ચોરીનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો હતો. પોલીસ મથકના પોલીસ કોન્સ્ટેબલ તથા વુમન હોમગાર્ડની આ પ્રશંસનીય કામગીરીને લોકોએ વધાવી છે. હાલ તો પોલીસે બંને આ ઈસમોને પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધાંગધ્રા.
છેલ્લા એક માસમાં ધાંગધ્રા શહેરમાંથી અલગ અલગ જગ્યાએથી કુલ પાંચથી છ બાઇકોની ચોરી થવા પામેલ, જે અનુસંધાને સુરેન્દ્રનગર જિલ્લાના ડીઆઈજી સાહેબ શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યાએ ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના એમ યુ મસી સાહેબને સૂચના આપેલ કે તાત્કાલિક આ અનુસંધાને જરૂરી કાર્યવાહી કરે અને અ, ચોરાયેલ બાઇકોને શોધી નાખે. જે અનુસંધાને મસી સાહેબની સૂચનાથી આજરોજ ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના police constable Narendrasinh, police constable Sarfaraz તથા હોમગાર્ડના ગીતાબેન તથા હોમગાર્ડના રાજનભાઈ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ફરતા ફરતા બસ સ્ટેન્ડ પાસે જતા બે ઈસમો શકમંદ હાલતમાં ઉભેલા હતા. એ ઈસમોની પૂછપરછ કરતા તેઓ શંકાસ્પદ જણાય, જેથી તાત્કાલિક તેઓને પોલીસ સ્ટેશન લાવેલા, જે બંનેના નામ છે રવિભાઈ ધીરુભાઈ ગેડિયા, રહે ધાંગધ્રા તથા કિશનભાઈ દાનાભાઈ દેત્રોજા, રહે માનપર, ગામ મૂળી. બંનેની પૂછપરછ કરતા તેઓ ભાગી પડેલા અને તેમની પાસેથી કુલ પાંચ બાઇક રિકવર કરવામાં આવેલ છે અને ધાંગધ્રા શહેરમાંથી છેલ્લા એક માસમાં ચોરી થયેલ પાંચ બાઇકોનો ગુનાનો અ, પર્દાફાશ થયેલ છે.